માનરાજને આપણે લઈ લીધો છે, New Add કરી નાખ્યું છે. આપણી ગાઉને એવું અહીંયા બાંધ્યું છે, ટ્રેક્ટર પડ્યું છે આપણું. રામ રામ ડાયરાને સ્વાગત છે ડાયરાનું આપણે નવા વ્લોગમાં. આજીભાઈ ક્યાં ભગો છો? આજે વશેરાને લઈને આવી ગયા છે આપણી વાડીએ. કાં આજીભાઈ, તમે ફોન લીધો ને? કોંગ્રેચ્યુલેશન.
Thank you.
વશેરો ક્યાં છે આપણો?
ઓ આગળ આયલો જાય.
જો બતાવું તમને. જો ડાયરો, આપણે આપણી વાડીએ પૂગી ગયા છે પાછા વશેરાને લઈને. આપણે ગાન બેહું. હો ફાઇનલી મિત્રો જોઈ શકો છો, માનરાજને આપણે લઈ લીધો છે, New Add કરી નાખ્યું છે, આપણી વાડીએ બાંધી દીધો છે. આપણી ગાઉને એવું તમને બતાવું. જો જુઓ, આપણી ગાઉને એવું અહીંયા બાંધ્યું છે, ટ્રેક્ટર પડ્યું છે આપણું. અને આપણે માનરાજને લઈ લીધો છે. હવે હવે આપણે માનરાજ અહીંયા જ રહેશે. કાં આદિભાઈ? જોઈ શકો છો મિત્રો. અને ઓલા બે ભાઈ માંડવી ખાય છે. આદિભાઈ ફોન કેટલા લીધો?
એ આપણને નથી ખબર.
નથી ખબર. કોંગ્રેચ્યુલેશન બીજી વાર.
Thank you.
હવે આ તમારે ઘરે વસેરો નથી લઈ જવાનો ને, અહીંયા રહેવા દેવાનો આપણે.
હમ.
હવે ડાયરો આપણે માંડવાના વ્લોગ તમને આવ્યા જ રાખશે દરરોજ. જોવો મિત્રો, હાલે
હાલે હાલ હાલ.
કટ કન્ડિશન જોવો મિત્રો વસેરા. મિત્રો આપણે વસેરો લીધો એટલે નવી દોરી હોય ત્યાં લાવ્યા છે. જોવો વસેરાને હાંકવા. હમણાં એક આટો મરાવા જવાનું છે, તમને બતાવું. જો ડાયરો એક રાતે આટો મરાવા પાછો છોડ્યો તો વસેરાને અંધારું થઈ ગયું. આપણે લાવ્યા હતા નવી દોરી, ટ્રાય કરી દીધી છે અત્યારે. એ હરકી લાઈટ કર બસ. જો
એમાં કેમ આવે છે? કાબુ નથી થતો. રાત કોણ કોણ હું કે હું
હમ
હવે કોણ કહે?
જેમ પગ નાખ્યો.
આગે કબેગા હા. હમ.
એક બાજુ તમે એક બાજુ રહ્યો સાઈડમાં.
હા,
મોકો કરું. હા
કરો.
હા, હું પાવો કરું હવે તો બગાડી.
ઘોડા બધું જરા રાખતો લાઈટ.
આ શું આવે ગજા? હવે પાછા શું આવે છે? હમ હવે ઠાઠે ને ઠાઠે હાલો.
હેઠો જ છું ને.